ધોરણ દસનું બોર્ડનું પરિણામ આજે જાહેર કરવામાં આવ્યું છે. ધોરણ દસનું બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા પરિણામ આવ્યું છે. છેલ્લા ત્રીસ વર્ષનું રેકોર્ડ બ્રેક રિઝલ્ટ જાહેર કરાયું છે. ધોરણ દસમાં ગત વર્ષ કરતાં એ ગ્રેડવાળા વિદ્યાર્થીઓની સંખ્યા ચાર ગણી વધી છે. એ ગ્રેડના વિદ્યાર્થીઓ વધ્યા છે. ધોરણ દસમાં સૌથી ઊંચા પરિણામ ધરાવતા કેન્દ્રની વાત કરીએ તો અમદાવાદ ગ્રામ્ય જિલ્લાના દાલોદ કેન્દ્રનું સો ટકા પરિણામ આવ્યું છે. સૌથી ઊંચું પરિણામ તલગાજરડાનું સો ટકા પરિણામ આવ્યું છે. દાલોદ અને તલગાજરડાનું સો ટકા પરિણામ આવ્યું છે. માધ્યમિક શિક્ષણ બોર્ડની સત્તાવાર website W W W dot G S E B O R G પર સવારે આઠ વાગે પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓ વેબસાઇટ ઉપરાંત WhatsApp number six three five seven three zero zero nine seven one પર પોતાનો બેઠક ક્રમાંક મોકલીને પણ પરિણામ જાહેર જાણી શકે છે. ધોરણ દસની પરીક્ષા માર્ચ મહિનામાં લેવામાં આવી હતી, તેનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. રેકોર્ડ બ્રેક પરિણામ એટલે કે બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા રિઝલ્ટ આવ્યું છે, જે ગત વર્ષના રિઝલ્ટ બે હજાર ત્રેવીસના રિઝલ્ટ કરતાં વધારે છે. બે હજાર ચોવીસનું પરિણામ એ છેલ્લા ત્રીસ વર્ષમાં આવેલું સૌથી ઊંચું પરિણામ છે. ઊંચા પરિણામના કારણે વિદ્યાર્થીઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. છોકરાઓ કરતાં છોકરીઓએ બાજી મારી છે. બે હજાર ત્રેવીસ કરતાં સત્તર પોઈન્ટ ચોરાણું ટકા ઊંચું પરિણામ આવ્યું છે. સૌથી વધુ ગાંધીનગર જિલ્લાનું સિત્યાસી પોઈન્ટ બાવીસ ટકા પરિણામ આવ્યું છે. પાટનગરનું ઉત્તમ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. ગત વર્ષ કરતાં એ ગ્રેડવાળા વિદ્યાર્થીઓની સંખ્યા ચાર ગણી વધી છે. એ ગ્રેડ મેળવનારા વિદ્યાર્થીઓની સંખ્યા એકસઠ અગિયાર હતી, જ્યારે આ વર્ષે એ ગ્રેડ મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા ત્રેવીસ હજાર બસો ને સુડતાલીસ પહોંચી છે. વિદ્યાર્થીઓમાં એ ગ્રેડ મેળવનારામાં ધડખમ વધારો થયો છે. ધોરણ દસમાં સૌથી વધુ પરિણામ ધરાવતો કેન્દ્ર અમદાવાદ જિલ્લાનું દાલોદ બન્યું છે. સો ટકા પરિણામ દાલોદ કેન્દ્રનું આવ્યું છે. છેલ્લા ત્રીસ વર્ષનું રેકોર્ડ બ્રેક પરિણામ એટલે કે બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા પરિણામ ધોરણ દસનું આવ્યું છે. એ ગ્રેડ મેળવનારા વિદ્યાર્થીઓની સંખ્યા ધોરણ દસમાં ચાર ગણી વધી છે. આ ધડખમ વધારો કહી શકાય. એ ગ્રેડ મેળવનારા વિદ્યાર્થીઓની સંખ્યા વધી છે. તલગાજરડા કેન્દ્રનું પરિણામ પણ સો ટકા આવ્યું છે. દાલોદ અને તલગાજરડા કેન્દ્રનું ગુજરાતમાં સો ટકા પરિણામ આવ્યું છે. માધ્યમિક શિક્ષણ બોર્ડની સત્તાવાર વેબસાઇટ પર ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ધોરણ દસનું છેલ્લા પાંચ વર્ષમાં રેકોર્ડ બ્રેક એટલે કે બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા પરિણામ આવ્યું છે, જે ગત વર્ષ કરતાં સત્તર પોઈન્ટ ચોરાણું ટકા વધારે છે.
છેલ્લા ત્રીસ વર્ષનું રેકોર્ડ બ્રેક પરિણામ. ઊંચા પરિણામથી વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. છોકરીઓએ આ વખતના પરિણામમાં બાજી મારી છે. છોકરીઓ અવ્વલ સાબિત થઈ છે. ગત વર્ષ કરતાં પણ ઊંચું પરિણામ આવ્યું છે. સૌથી વધુ પરિણામ ગાંધીનગર જિલ્લાનું સિત્યાસી પોઈન્ટ બાવીસ ટકા પરિણામ આવ્યું છે. પાટનગરનું ઉત્તમ પરિણામ. એ ગ્રેડની સંખ્યામાં પણ ચાર ગણો વધારો થયો છે. એ ગ્રેડ મેળવનાર વિદ્યાર્થીઓ છ હજાર એકસો ને અગિયાર હતા ગયા વર્ષે, જે આ વર્ષે વધીને ત્રેવીસ હજાર બસો ને સુડતાલીસ થયા છે. એ ગ્રેડ મેળવનારા વિદ્યાર્થીઓની સંખ્યામાં પણ ધડખમ વધારો નોંધાયો છે. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT.